આમાં લઈ લીધું છે થોડુંક પાણી. આ છે ભૂકી, આ છે મોર. બધા બહાર ગયેલા છે, બધું રણ વિખણ પડ્યું છે. મમ્મીની બધા બહાર ગયા છે. પાયો બધું જાય. હા, તો હવે છે ને મને છે ને અત્યારે છે ને તો ભૂખ લાગે, તો મારે અત્યારે કંઈક ખાવું. એમાં સવારમાં હજી હું આવ્યો છું દુકાને, મેં બ્લોગ શરૂ નથી કર્યો ઘરેથી ડાયરેક્ટ. તો જો હાવણી જે હાથમાં વાળતો હતો ને તો અહીંયા દુકાનની અંદર કાન ખજૂરો નીકળ્યો છે, તો આની નીચે ગયો છે મોટો જબરો કાન ખજૂરો છે. તમને બતાવો. હાલો, હજી તો જો મારે સાફ સફાઈ બાકી છે, દીવાબત્તી બાકી છે, હજી તમે બસ શટર ખોલ્યું છે, અંદર છે આમાં.
ક્યાં છે?
અહીં નીચે કાન ખજૂરો છે ભાઈ. ભૈયા હાલો, આની હેઠે છે.
ક્યાં કાઢ નાખ ભાઈ, નો જાય એમ.
આમ જાહે પણ ઈ
ક્યાં છે મારે ફરતો ઠોકી દેતો
ક્યાં ગયો? વિયો ગયો કે આની હેઠે જ નથી ને? હું તો કરતો ને
નથી.
એટલે જ કીધું તો વેલા આવેલા. જો હવે ગયો એ મારે આખો દી બીક રાખવાની. આ લઈ લો હાલ, મોટો જબરો કારખાનો જો મારા પગમાં ન આવે.
ક્યાંય ન આવે તો લઈ લે ખાલી.
હા બસ આ બધું લઈ લઈ પેલા સાઈડમાં. ઝીરો ઝીરો કવડો મોટો છે જો જાય. આની હેઠે હતો ને
હા, સુબહ કરીને તો નીકળે ને.
વિયો ગયો, જો વિયો ગયો. તો જોઈએ ને મોટો જબરો કાન ખજૂરો હતો હોય. પછી તો ઓલા ભાઈને બાજુવાળાને બોલાવ્યા, મેં કીધું હાલો જલ્દી ફટાફટ. હવે પાછું છે ને બધું સાફ સફાઈ કરી નાખો, હાવણી બાવણી મારી દો બધું, રણવીખણ પડ્યું બધું મૂકી દો અને દીવાબત્તી કરી લો. તો આજના ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં તો જો કાન ખજૂરો નીકળ્યો હતો ને દુકાનમાં, એટલે બ્લોગ શરૂ ન કરવાનો, તો અત્યારે મેં બ્લોગ શરૂ કરી દીધો છે, બરોબર. તો તમે આખો ફૂલ વિડીયોમાં આગળ બધું જોઈ રાખજો, બધું જે છે તમને બધું વિડીયોમાં આગળ જોવા મળશે, બરોબર. તો ચાલો અત્યારે હું આવ્યો છું ઘરે, તો ઘરે જાઓ. તો ઘરે કોઈ નથી અત્યારે, તો હું જમવા આવી ગયો હતો અત્યારે, 1 વાગી ગયો હતો એટલે આજ વહેલા આવ્યો, કારણ કે મારા માથામાં નાખવું છે તેલ. ઘણા ટાઈમથી નથી નાખ્યું, મહિના દોઢ મહિનાથી હું તેલ નથી નાખતો, શેરેમાં જ નાખું. તો આજે ખાલી થઈ ગયું છે, તો મને એમને ન મજા આવે. તો ઘરે આવ્યો હતો, બધા બહાર ગયેલા છે, તો મેં તો જમી લીધું છે અને પહેલાં પાણી પાવાનું છે, તો હું પહેલાં પાણી પાઈ દો. કાલના પ્લાસ્ટર કરેલું છે એને. ને અહીંથી તો આ બાથરૂમ તો હજી આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કાલે અહીંયા આ વસ્તુ ઓલી બેહાડવાની છે ને એ બેહાડવાનું છે. ભૂંગળું તો નાનું પડે, મારે જે જોવે એ ટૂંકું છે. ને ઉપર એવું રીતનું બધું છે ને ઉપર તો અહીંથી ધાબાનું તો તમને ખબર જ છે બધું, આપણે વિડીયોમાં તમે બધું જોવો જ છો. તો એવું છે બધું, કાંઈ વાંધો નહીં. હાલો જમી લીધું છે, જો ઓટકારે આવે છે. આપણે હવે ધાબા ઉપર પાણી પહેલાં, સોરી પહેલાં માથામાં તેલ નાખી દો, અથવા પહેલાં પાણી પાઈ આવું અને પછી પાણી પાવા જાવ, ઓલા માથામાં તેલ નાખી દો એમ. તો કોઈ ઘરે નથી જો ને, બધા બહાર ગયેલા છે, બધું રણ વિખણ પડ્યું છે. મમ્મીની બધા બહાર ગયા છે, હમણાં આવશે આગળ બપોરે 2-3 વાગ્યા.
ક્યાં ગયું મારી વસ્તુ લઈ જવાની છે. અમારું આવું ઘર છે ભાઈ, અત્યારે જે પાછળનું ઘર તૈયાર થાય છે તો આ પાછળ સાઈડનો દરવાજો છે ને આ અત્યારે રહી છે એ મકાન છે. ને નવું મકાન તો જે પાછળ બને છે તમે અવારનવાર વિડીયોમાં જોવો છો. આમાં આપણું નવું મકાન છે, તો અંદર પ્લાનિંગ તો તમે બધું જોયેલું છે. તો કાંઈ વાંધો નહીં, ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર. હજી જમીને હવે માથામાં તેલ નાખી દીધું અને કવરનું લાંબુ સોંપડી દીધું મોઢે. તડકો ઘડીક ઊભો, કારણ કે તડકાનો શું છે ઘડીક વાંધો ન આવે, મજા આવે. પછી મારે મકાનને પાણી પાવા જવું છે. તો મોટર શરૂ કરવા ગયો તો મોટર શરૂ કરી નાખી છે મેં, અને ઉપર જવું છે મારે પાણી પાવા. તો મેં કીધું કાંઈ નહીં, હાલ પહેલાં મોટર હું શરૂ કરી આવું અને પછી ધાબા પર જાવ. અને ઘરે કોઈ છે નહીં આજે, તો મારે પાણી પાવું પડે એમ હતું, તો હું કાલને પાઈ આવું બધું જાય. હા, તો આવું બધું છે. તો મેં તો કાંઈ વાંધો નહીં, હાલો પેલા નળી જોવા જવી પડશે ક્યાં પડી એમ, નકર અહીંથી શરૂ કરી નાખી ને પાણી બધું હેઠું જાય. નળી વાંધો નહીં, ટાંકીમાં જ છે, પણ ટાંકી આખી ભરેલી છે ફૂલ. ને પાણી પાવા જતું પણ અહીંયા તો પાયેલું છે કોકે, જો ને બધું ભીનું છે. ખબર નહીં, હું તો ઘરે હતા નહીં, ઘરેલી તો પાઈને ગયા છે બધા. હવે બધું ભીનું છે, જો બધું ભીનું જ છે એમ તો. તો કાંઈ વાંધો નહીં, એક કામ કરીએ આપણે, હવે 4 વાગે આવશે ને ત્યારે પાઈ દઉં. અત્યારે તો કંઈ પાવાની જરૂર છે નહીં. તો હું આ રીલ બનાવી નાખું ફની, આપણે એવું કંઈ નહીં. 4 વાગી ગયા છે તો આપણો ટાઈમ થઈ ગયો છે ડેઈલીનો. તો પાણીની થેલી લઈને નીકળીએ. કાલે જો કપાની ગાડી હતી, આજે ખાતરની ગાડી છે. કંઈ વાંધો નહીં, હાલો આપણે ફટાફટ દુકાને જઈ, એટલે સોરી ઘરે જઈ, દુકાને તો હતા. ફટાફટ નીકળીને પાછા ફટાફટ આવતા રહીને પાછી હાલના રીલ્સ બનાવવાની છે એટલે. તો જો બપોરે તો આવ્યો હતો જમવા, ત્યારે પાણી નહોતું પાયું. મેં કીધું હતું ને 4 વાગ્યા પાઈ દેવો. તો અત્યારે જો મોટર શરૂ કરી દઉં અને ઉપર કોઈ નથી એટલે નળી પછી મારે પકડવી પડશે. તો ટાટર સા પડીને ફટાફટ ઉપર જાઓ. જો આ કાંટો હલશે હમણાં, જો હેલો. તો હલો ફટાફટ જઈને નકર પાણી બધું હેઠું જાય ને ઉપર કોઈ મોટર પકડવા, સોરી નળી પકડવાવાળું નથી એટલે. દોડતો દોડતો આવ્યો એટલે હા ચડી ગયો, કેમ કે અહીંયા નળી પાસે શરૂ મૂકી દઉં ને તો કેટલું જોતો હોય કેટલું ઢોળવાનું. ને પાઈ દીધું બધું તો કેટલું ઢોળાણું, ઉપર બધે પાઈ દીધું. હા ચડી ગયો બોલવામાં તો ઘડી દોડતો દોડતો ગયો, પાછો દોડતો દોડતો આવ્યો એટલે તો એ પાણી જો કેટલું બધું ઠેઠ હેઠે ઉતરી ગયું. મને એમ બીક હતી તો પાણી અહીં જાય તો સિમેન્ટ હતી, તો મારે પછી બધી સિમેન્ટ અહીંથી અહીંયા બધી લઈને આમથી આમ વેવરાવવી પડશે, તો અહીંયા પછી લઈ જાવી આમ એની કરતાં હું કહું છે ને રહેવા દો. તો અહીંયા તોય પાણી તો બગડ્યું છે એટલું બધું, હવે એ બધું જાય છે, ભલે જાતું, બીજું હું તો હવે થાકી ગયો. તો હાલો, ઘરે કોઈ છે નહીં એટલે હવે આપણે ચા પાણી આપણે અહીંથી જ બનાવવું પડશે. હજી મારા મમ્મી નથી આવ્યા, એ તો કાંઈ વાંધો નહીં, મને આવડે છે હો, હું બનાવી લઉં. આમાં લઈ લીધું છે થોડુંક પાણી, આ છે ભૂકી, આ છે મોરસ ને આમાં દૂધ. તો આપણે બનાવવાની શરૂઆત કરીશ. તો આ મારું નાનું અમથું કિચન છે મારા ઘરનું ભાઈ, અમે રહી છે અત્યારે એનું. તો જો આવી રીતનું છે બધું. ને હવે આપણે ગેસ શરૂ કરવાનો છે, બરોબર. તો એક હાથે તો ફોન ફાવશે નહીં, તો બનાવી જોઈએ ને તમને બધું પણ બતાવીશ. તો કેવી બની જોઈએ, પહેલાં બનાવી તો ખરા, કેવી બને એમ ખબર પડે આપણને. તો ભાઈ આપણી ચા બનીને રેડી થઈ ગઈ છે. તો આ બધું મૂકી દીધું છે મેં. આ ચા છે આપણી બનાવેલી અને આપણે બધું કમ્પ્લીટ મૂકી દીધું ભાઈ, કાંઈ ઘટે નહીં એવી બનાવી છે. હવે જોઈએ કેવી બની છે, ફર્સ્ટ વાર બનાવી છે, ટ્રાય કરી. બધું મસ્ત મજાનું હતું ભાઈ. ઘરે કોઈ છે નહીં તો આપણે એકલા જ છે, બધું કાંઈ નહીં બનાવ, શું વાંધો આપણે. તો હવે છે ને મને છે ને અત્યારે છે ને તો ભૂખ લાગે, તો મારે અત્યારે કંઈક ખાવું પડે. નાસ્તો બાસ્તો છે ને મારી પાસે ઓલરેડી અમારે ઘરે છે ને નાસ્તો હોય જ તે, લાડ બધો ખારી ગાંઠી ને એવું કંઈક તો હોય જ તે. તો આપણે હવે છે ને મસ્ત મજાની ભાઈ ચા બની છે, બરોબર. તો હવે કેટલા વાગે છે જો હમ ઘડિયાળમાં દેખાય, હમણાં 4:30 થઈ જશે. તો એ પહેલાં આપણે હવે ચા પીને ફટાફટ હવે દુકાને નીકળીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. તો ભાઈ આપણે તો પહેલી વાર ચા બનાવી હો ભાઈ, અને બની મસ્તી નહીં. પછી તો હું નાસ્તો કરીને પછી તો દુકાન આવી ગયો. હા જો અમારે લસણ, બોલ બોલ,
થોડાક આમ આગળ રાખો ને.
અહીંયા રાખ ને, બોલ. આવી ગયા તમે?
અમે આવી જા.
કેમ
તમે ત્યાં જતા હમણાં બપોરે?
બપોર તો અહીંયા જ હતો.
હા, તે કલર વલર.
કાંઈ નહીં, ઘડી ખમાય, એનું થોડું કામ છે, પેલા મારે પતાવી લો એનું. તો આપણો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર. અને બહુ ભૂખે લાગી છે ને 10 વાગી ગયા છે. તો હવે હું બધું પતાવીને બધું હવે જાઉં છું, બરોબર ને. દૂધ અહીંયા પડ્યું છે. તો હવે કાંઈ નહીં, આપણે જઈએ. તો આપણી ચેનલ પર કરીને ખાસ કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને બેલ આઇકનને પ્રેસ કરજો. તો બસ બધાને જય શ્રી રામ ને મળીશું આપણે આવવાના બ્લોગમાં. તો બસ ટાટા.